નમસ્કાર દોસ્તો, તો આવી ચૂક્યા છે આપણા લોક લાડીલા ધારાસભ્ય ચૈતર વસાવાની ગાડી. જોઈ શકો છો તમે પબ્લિક, કેટલું બધું પબ્લિક, ભીડ, ગાડી પણ ઘેરી લીધી છે. તો જોવો, અહીંયા સતી તોરલ હોટલ પર એન્ટ્રી કરી ચૂક્યા છે આપણા સાવજ આદિવાસી શેર. કેટલું બધું પબ્લિક, યુવાનો ઉત્સાહિત, ગાડીને જવાની પણ જગ્યા નથી આપતા. જોઈ શકો છો તમે કેટલો ક્રેઝ છે પબ્લિકમાં, કેટલી પબ્લિક અહીંયા તમને જોવાઈ રહી છે દોસ્તો. ગાડીને પણ બિલકુલ જગ્યા નથી આપી રહ્યા ત્યારે. જુઓ, જુઓ, હવે હાથ ઉપર કરી બ્રિજરાજ સોલંકી, નરેશ બારિયા તેમજ આપણા આદિવાસી શેર ચૈતર વસાવા. લોકો કેટલા ઉત્સાહિત થઈને કેમેરામાં જોઈ શકો છો. અમે પણ કેટલા ઉત્સાહિત, અમે પણ જોઈ શકો છો કેટલા મજા કરતાં કરતાં જઈ રહ્યા છે દોસ્તો. એન્જોય કરી રહ્યા છે દિનેશભાઈ સાથે અમે પણ, અને અમારી ગાડી પણ એમની ગાડીની સાથે સાથે ચાલી રહી છે ત્યારે ખૂબ જ મજા આવી રહી છે. અમે પણ ઉત્સાહમાં છે, યુવાનો પણ ઉત્સાહમાં છે. જોઈ શકો છો કેટલી ગાડીઓ, ટાઈગર, કોઈ ગાડીએ લખેલું, કોઈ ગાડીએ જય જોહાર, કેટલી બધી ફોર વ્હીલરો તો કેટલી બધી ટુ વ્હીલરો પણ જઈ રહી. ત્યારે જોવો જસવંત કળમીને શું કરી રહ્યા ઉત્સાહિત યુવાન, નવયુવાન જે આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા. ધીરે ધીરે આ ઇન્દોર હાઈવેથી કતવારા તરફ ગાડીઓ જઈ રહી છે. યુવાઓ જોશમાં, ફોર વ્હીલરો ગાડીની પણ ભીડ જામી રહી છે ત્યારે બાઇકો પણ એટલા ટોળામાં. જુઓ, ધીરે ધીરે ગાડીઓને પણ જગા નથી મળતી સાઈડ કાપવાની, તો લોકો ગુજરો લઈને પણ આવ્યા છે જોવા માટે. પબ્લિક, એટલું પબ્લિક, અમે તો ગભરાઈ ગયા. મેં તો દિનેશભાઈને કીધું, દિનેશભાઈ શાંતિથી ચલાવજો ગાડી, કેમ કે આટલી બધી ગાડીઓમાં એક્સિડન્ટ થવાનો પણ ખતરો હોય છે. લોકો જુસ્સામાં, આનંદમાં, જાણે કે આદિવાસીઓનું રાજ આવી ગયું હોય તેવું જણાઈ રહ્યું છે દોસ્તો. જો લોકો રિક્ષાઓ લઈને પણ આવી રહ્યા છે. ચૈતર વસાવાની સાથે સાથે બધી ગાડીઓ જઈ રહી છે. ફોર વ્હીલરો, ટુ વ્હીલરો, લગભગ 5 કિલોમીટર સુધીની રેન્જમાં એટલી બધી ગાડીઓ, એટલી બધી ગાડીઓની ભીડ, તો ત્યાં કેટલી બધી પબ્લિક હશે એ પણ જોવું રહ્યું. તો જુઓ, આ નેતાઓ એક ખુલ્લી ગાડીમાં જઈ રહ્યા છે. નરેશ બારિયા શું કરી રહ્યા છે? ચૈતરવસાવા સાહેબ એ પણ લોકોનું મનોરંજન, લોકોનો ઉત્સાહ વધારી રહ્યા છે. લોકોને બાય બાય હાથ બતાવી રહ્યા છે, ત્યારે લોકોનું અભિવાદન કરી રહ્યા છે. લોકો પણ ઉત્સાહિત જો મોબાઈલોમાં કેદ કરી રહ્યા છે, મોબાઈલના કેમેરામાં એમને કેદ કરી રહ્યા છે. આ એક ખુશીના પળો છે, જાણે કે ગુજરાતમાં પરિવર્તન આવી જશે એવું પણ નિશ્ચિતપણે જોવાઈ રહ્યું છે. જુઓ, દાહોદ સિટીની આસપાસ એટલે કે બાયપાસ પર ગાડીઓ નીકળી રહી છે, ત્યારે એન્ટ્રી હવે ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાની બાયપાસ પર ગાડીઓ જઈ રહી, ત્યારે જોઈ શકો છો તમે પબ્લિક, મોટે ભાગે પબ્લિક કેમેરામાં કેદ કરી રહ્યા છે આપણા ડેડિયાપાડાના ધારાસભ્યને. ત્યારે દાહોદ સિટીનો માહોલ પણ જુઓ, આ બાજુ દાહોદ સિટી પણ તમને જોવાઈ રહી છે દોસ્તો. આ બાજુ શોરૂમ પણ છે, આ બાજુ જો બોર્ડ પણ છે. 7700 નામની જે આપણા ધારાસભ્યની ગાડી છે એ પણ ચાલી રહી છે અમારા આગળ આગળ. ત્યારે ધારાસભ્ય શ્રી તેમજ બ્રિજરાજ સોલંકી પણ આગળ ચાલી રહે, ગાડી ખુલ્લી ગાડી ઉપર જઈ રહ્યા. જ્યારે લોકો જુઓ, ભીડમાં પણ ફૂલહાર લઈને પણ લોકો ગાડીઓ બાઇકો પર જઈ રહ્યા છે દોસ્તો. જુઓ, આ એક થાર ગાડી જે કોણ લઈને આવ્યું છે તો ખબર નથી, પણ થાર ગાડીવાળા ભાઈ પણ કોઈ અમારી સાથે સાથે આવી રહ્યા છે. તો અમે ઉત્સાહભેર જઈ રહ્યા છે, ખૂબ જ મજા આવી રહી છે અમને. આદિવાસીઓના યુવા લોકોમાં ખૂબ જ જુસ્સો, ખૂબ જ આનંદ, જાણે કે સ્વર્ગનું સુખ મળી ગયું હોય તેવું લોકો મહેસૂસ કરી રહ્યા છે આપણા આદિવાસી ચેરને જોઈને. જોઈ શકો છો તમે કેટલી મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. ત્યારે લોકો પોતાના ખર્ચે જઈ રહ્યા છે, કોઈને બોલાવવામાં નથી આવ્યા, કોઈને પેટ્રોલ નંખાવી આપવામાં નથી આવ્યા. તો કેટલું સમર્થન મળી રહ્યું છે આ નેતાઓને, ખાસ કરીને ચૈતરવસાવા સાહેબને ખૂબ જ સમર્થન મળી રહ્યું છે. દાહોદ સિટી, દાહોદ બાયપાસની આ દુકાનો તમે જોઈ શકો છો, ત્યાં પણ લોકો ઊભા ઊભા જોઈ રહ્યા છે, હાથ લંબાવી રહ્યા છે. ત્યારે ધીરે ધીરે હવે દાહોદ સિટી પણ ક્રોસ કરી રહી છે ગાડીઓ. લગભગ 5 કિલોમીટરના દાયરામાં ગાડીઓ ના સમાય એટલી બધી ગાડીઓ જઈ રહી છે દોસ્તો. લગાતાર દોસ્તો અમે આ તમને બતાવી રહ્યા છે લોકો કેવું કરી રહ્યા છે. લોકો કેમેરામાં કેદ કરે તો કોઈ ભોકારી રહ્યા છે, કોઈ આદિવાસીઓની પરંપરાને લીધે હોબા હોબા કરી રહ્યા છે. ત્યારે જુઓ બાજુમાં આ હવે ભગવતી હોટલ ક્રોસ કરી દોસ્તો.
જુઓ લોકો જુઓ, એક એક હાથે ગાડી ચલાવીને એક એક હાથે મોબાઈલો પણ પકડીને બેઠા છે. જેટલું બને એટલું આપણા લોકલાડીલા નેતાને કેદ કરી રહ્યા છે એમના ફોનમાં. ત્યારે બ્રિજરાજ સોલંકી અને નરેશ બારિયા હોય યા બીજા પણ નેતાઓ હોય, દરેક નેતાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે બ્રિજરાજ સોલંકી દાહોદની ધરતી પર પ્રથમવાર આવી રહ્યા છે, તો એ પણ જોઈને લોકોને ખુશ થઈ ગયા, લોકોનો હોંસલો વધારી રહ્યા છે દોસ્તો. જો ફોર્ચ્યુનર ગાડી, બોલેરા ગાડી, સ્કોર્પિયો ગાડી હોય યા થાર હોય યા બાઇકો, કોઈ ગણતરી જ નથી. હવે ધીરે ધીરે અહીંયા કાંટા પર આવી પહોંચ્યા છે, જોઈ શકો છો તમે. લગભગ દાહોદથી કતવારાનું અંતર 10 કિલોમીટરનું છે, પણ એ 10 કિલોમીટરનું અંતર પાર કરવામાં ખૂબ જ વાર લાગી, કેમ કે ભીડ એટલી. જોઈ શકો છો આપણા નેતાના બોડીગાર્ડ જે છે કઈ રીતે ઊભા ઊભા જઈ રહ્યા છે. જો કાયમ માટે આ બોડીગાર્ડ એમની સાથે જ રહેતા હોય, એ પણ ખુલ્લી ગાડીમાં નેતાઓ જઈ રહ્યા છે. લોકો જુઓ, સાઈડમાંથી બી લોકોને જુઓ, સાઈડમાંથી લોકો હાથ લાંબો કરી રહ્યા છે. તો જોઈ શકો છો દોસ્તો, ખૂબ જ એન્જોય કર્યો લોકોએ આ નેતાઓને નિહાળીને. ખાસ કરીને આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને જોઈને ખુશ થતા હોય છે. એમનું વાણી સાંભળવા, એમનું ભાષણ સાંભળવા. એમની લોકપ્રિયતા ધીરે ધીરે એટલી બધી વધી રહી છે કે જેનો કોઈ હદ નથી. લોકો ખુલ્લા જોઈ શકો છો ગાડી, આપણા ધારાસભ્યની ગાડી 7700 નંબરની, GJ 20, GJ sorry GJ 22 7700 નામની ગાડી, નંબરની ગાડી જે પાછળ જઈ રહી અને એની આગળ ખુલ્લી ગાડીમાં આપણા ધારાસભ્ય ચૈતરભાઈ જઈ રહ્યા છે. ત્યારે હર્ષાભેસ ઉલ્લાસ જોઈ શકો છો. આ ગાડીમાંથી કોઈ ફ્રેન્ડ પાછળ પણ જોતા રહ્યા છે, જોઈ રહ્યા છે. શું જોવે છે મને ખબર નથી દોસ્તો, પણ બહાર જોઈ રહ્યા છે. ત્યારે લોકો જુઓ, આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરીને ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે. ત્યારે હવે કોઈ ગુજરાતમાં કંઈક પરિણામ અલગ આવશે, પરિવર્તન અલગ આવશે એવી આશાઓ પણ ઘણી બધી વધી રહી છે. લોકો પોતાના ખર્ચે પણ આટલી બધી ભીડ થતી હોય તો સ્વાભાવિક છે કે ચોક્કસપણે એ પાર્ટી જોર કરશે, કંઈક પરિવર્તનની દિશામાં વધી રહી છે. ને જોવો તો ખાસ કરીને યુવાઓ, યુવા વર્ગ વધુ પડતા છે. જોઈ શકો છો આ આપણા નેતાઓની ગાડી, ખાસ કરીને કોટી પહેરીને છે ધારાસભ્ય આપણા ચૈતર વસાવા. ત્યારે એમના બોડીગાર્ડ પણ બેઠા અને નરેશ બારિયા પણ ઊભા છે. બ્રિજરાજ સોલંકી પણ એ ગાડીમાં બેઠા છે.
ગુજરાતના લોકપ્રિય નેતા, સૌથી વધારે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા હોય તો એ ચૈતરવસાવા ચાલી રહ્યા છે દોસ્તો. અગર જો તમે ગુજરાતના હોય તો તમને ચોક્કસ ખબર હશે કે ચૈતરવસાવા કોણ છે. એક આદિવાસી નેતા, નીડર નેતા છે, ગરીબોનો અવાજ બનનાર નેતા છે, ગરીબો માટે અવાજ ઉઠાવનાર નેતા છે, લગાતાર ગરીબો માટે સક્રિય રહે છે, લગાતાર ગરીબોને ન્યાય અપાવી રહ્યા છે. એ કોઈ પણ ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં ન્યાય અપાવી રહ્યા છે. ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે આપણા સમાજ માટે, આદિવાસી સમાજ માટે, ત્યારે ગુજરાતની ગરીબ જનતા માટે પણ અવાજ ખૂબ જ ઉઠાવી રહ્યા છે દોસ્તો. જોઈ શકો છો, અમારી ગાડી તો આગળ પાછળ આગળ પાછળ આસપાસ જ અમે ચલાવી રહ્યા છે, કેમ કે અમે એવો મોકો નથી છોડવા માંગતા કે ચૈતરવસાવાની આજુબાજુ ના રહેવા મળે. રહેવા મળે તો એવો મોકો ક્યાંય નહીં છોડવો જોઈએ. હવે અમે અવંતિકા એટલે કે અમારા ગામ તરફ આ પહોંચી ચૂક્યા છે. જોઈ શકો છો, આ બાજુ જાલતનું બોર્ડ પણ છે, આ બાજુ અવંતિકા રિસોર્ટ પણ છે, આ બાજુ પબ્લિક પણ અમારા ગામની પણ ઊભી છે અને આદિવાસી પરંપરા પ્રમાણે ભોપકારી પણ રહ્યા છે. ત્યારે અમે ચૈતરવસાવા સાહેબની ગાડીને આગળ થઈ ચૂક્યા છીએ અત્યારે. તો મિત્રો, લેડીસો પણ જઈ રહી છે સાથે સાથે અને જોવા પાછળ અમે આગળ જઈને ફરીથી કેમેરામાં કેદ પણ કરી રહ્યા, લગાતાર કેદ કરી રહ્યા. અમે લોકો દરેક લોકો કેદ કરી અને આગળ ડીજે પણ જઈ રહ્યું છે દોસ્તો. ડીજે પણ આગળ આગળ લોકો રેકડામાં આવી રહ્યા છે. રેકડાવાળા પણ ચૈતરભાઈના બાજુમાં જ ચલાવી રહ્યા છે. તો બાઇક પર જુઓ, ત્રણ ત્રણ લોકો, ચાર ચાર લોકો, નાના બાળકો, લેડીસો, દરેક લોકોનું સમર્થન મળી રહ્યું છે. દરેક લોકો જોશમાં છે. તો અહીંયા એક ભાઈ જોશમાં ને જોશમાં ગાડી પણ એમની પડી ગઈ છે. જોઈ શકો છો, સાઈડમાં હટાવે છે ત્યારે એ ગાડીઓ રોકાઈ ગઈ અને હવે ધીરે ધીરે ફરીથી ગાડીઓ ચાલવા લાગી. જુઓ લોકો કેટલો ઉત્સાહ, કેટલા આનંદમાં જણાઈ રહ્યા છે. જાણે કે દુનિયાની બધી જ ખુશીઓ ચૈતરભાઈમાં મળી ગઈ છે બધાને. ખાસ કરીને યુવા વર્ગ, જે આદિવાસી યુવા વર્ગ છે, એમનો ભરોસો જીતી લીધો છે. એમની દિલોમાં રહે છે, એમની ધડકન બનીને ચૈતરભાઈ, જે એક આદિવાસી શેર, આદિવાસી ટાઈગર તેવા ઘણા બધા નામોથી ઓળખાય છે. આદિવાસીઓનો અવાજ બનીને ગુંજે છે, પૂરા ગુજરાતમાં ગુંજે છે આદિવાસીઓનો અવાજ બનીને. ત્યારે અમે ઈચ્છીએ છીએ કે હવે ભવિષ્યના સીએમ પણ ચૈતરભાઈ વસાવા બને. ત્યારે જોઈ શકો છો, હું પણ, મને પણ જોઈ શકો છો, હું પણ ચશ્મા લગાવીને કઈ રીતે એન્જોય કરી રહ્યો છું. સાથે સાથે જઈ રહ્યો દિનેશભાઈને પણ જુઓ, દિનેશભાઈ બી કેવા ગાડી ચલાવી રહ્યા છે, કેવા મૂડમાં છે દિનેશભાઈ.
ત્યારે હું પણ જઈ રહ્યો છું. મને પણ જોવો દોસ્તો, અને પાછળ પણ જોવો. કદાચ આ લોકો મારી તો મને તો કેમેરામાં કેદ તો નથી કરતા ને? શું ખબર ભવિષ્યમાં આપણને પણ લોકો કેદ કરશે આવી રીતે કેમેરામાં. ત્યારે લોકોની ભીડ, પૂરો રસ્તો જામ, ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, રેકડા હોય, બધા જ પ્રકારની ગાડીઓ આગળ પાછળ ચાલી રહી છે. ત્યારે ધીરે ધીરે મંજિલ તરફ આગળ વધી રહ્યા છે, તો ત્યાં કેટલી ભીડ હશે દોસ્તો. અહીંયા આટલી બધી ભીડ, અહીંયા લોકો એમનું સ્વાગત કરવા એમની સાથે ચાલી રહ્યા છે, તો ત્યાં કતવારા કેટલી ભીડ હશે દોસ્તો, એ પણ આપણે જોઈશું આગળ જઈને. તો લગાતાર બન્યા રહો. તમારા લોકોનો પણ સાથ સહકાર આમ આદમી પાર્ટીને યા ચૈતરભાઈની વિચારધારાને મળે એવી હું આશા રાખું છું. દરેક યુવા વર્ગ, દરેક આદિવાસી યુવા વર્ગ ચૈતરભાઈના સમર્થનમાં આવે એવી પણ આપણે આશા રાખીએ છીએ ને આમ આદમી પાર્ટીને, ચૈતરભાઈની વિચારધારાને આગળ વધાવે. આપણું એક ડ્રીમ બની ગયું છે આદિવાસીઓનું કે ચૈતરભાઈ સીએમ સુધી પહોંચે અને આપણે ગુજરાતમાં આદિવાસીઓ રાજ કરે. પણ હવે ચોક્કસપણે પરિવર્તન જોવાઈ રહ્યું છે, પરિવર્તન લાગી રહ્યું છે દોસ્તો. દરેક લોકોમાં પરિવર્તન જણાઈ રહ્યું છે. તો દોસ્તો, જોઈ શકો છો, હવે ધીરે ધીરે મંજિલની નજીક આવી રહ્યા છે ગાડીઓ. એટલા બધા લોકો મોટી સંખ્યામાં બાઇકો લઈને જઈ રહ્યા છે, ત્યારે દરેક લોકો, દરેક યુવા વર્ગ કેમેરામાં કેદ કરી રહ્યા છે આ ક્ષણોને, કેમ કે આવા દિવસો યા આવા નેતાઓ આપણી ધરતી વચ્ચે આવતા હોય ત્યારે ખૂબ જ આનંદનો માહોલ જણાઈ રહ્યો છે. લોકો લગભગ 5 કિલોમીટરની રેન્જ સુધી ટ્રાફિક જામી રહી છે એમના સમર્થનમાં, તો ચોક્કસપણે આવનાર ઇલેક્શનોમાં પણ ફરક પડશે. આ માત્ર ને માત્ર ચૈતરવસાવા સાહેબનો ક્રેઝ છે. એમના ક્રેઝથી જ આમ આદમી પાર્ટી ઊભી થઈ રહી છે યા તાકાત વધારી રહી છે એવું પણ તમે કહી શકો છો દોસ્તો. અમારું તો એવું જ માનવું છે કે ચૈતરવસાવા સાહેબના સમર્થનમાં લોકો એટલા બધા ઉમટી રહ્યા છે, તો આવનાર દિવસો કેવા હશે?
આવનાર સમય કેવો હશે? આમ આદમી પાર્ટીના નેતા ચૈતરવસાવા એટલે યુવા લોકોના યા ગરીબ લોકોના મસીહા પણ આપણે કહી શકીએ, એમનો ભરોસો પણ આપણે કહી શકીએ દોસ્તો. તો આટલો બધો લોકોએ ભરોસો મૂક્યો છે એમના પર, ત્યારે જુઓ લગાતાર લોકો બાજુ હાથ લંબાવી રહ્યા છે અને અભિવાદન કરી રહ્યા છે. જોઈ શકો છો તમે, નરેશ બારિયાજીને પણ જોઈ શકો છો, ત્યારે બ્રિજરાજ સોલંકીને પણ જોઈ શકો છો. હવે ધીરે ધીરે પહોંચી ચૂક્યા છે, કતવારા એન્ટર કરી રહ્યા છે, સાર્થક હોસ્પિટલની આજુબાજુ, ક્રિષ્ના હોટલની આજુબાજુ પહોંચી ચૂક્યા છે. ત્યારે લોકો જુઓ, બાજુમાં લોકો જુઓ, ગાડીઓની ભીડ જુઓ, લોકો કઈ રીતે આપણા નેતાને વધાવી રહ્યા છે, અભિવાદન કરી રહ્યા છે. તો જોઈ શકો છો, આ બાજુ લોકો જુઓ કેટલા જુસ્સામાં, કેટલા આનંદમાં લોકો એન્જોય કરે. એ લોકો પણ કેમેરામાં, પોલીસ મિત્રો પણ ઊભા ઊભા એ પણ હાથ લંબાવી રહ્યા છે. ત્યારે લોકો કેમેરામાં, ખાસ કરીને સોશિયલ મીડિયાનો જમાનો ચાલી રહ્યો છે તો કેમેરામાં ખૂબ જ લોકો કેદ કરી રહ્યા છે દોસ્તો. તો જસ્ટ કતવારા પહોંચવાની તૈયારી થઈ ચૂકી છે યા પહોંચી ચૂક્યા છે એવું પણ તમે કહી શકો છો. હવે જોવું રહ્યું કે ત્યાં કેટલી પબ્લિક હશે, ત્યાંનો ભીડ, ત્યાંની માહોલ ત્યાંનો કેવો હશે. અહીંયા તો રસ્તા પર જ ટોળા ને ટોળા પબ્લિક ઊભી છે અને જુઓ તમે અહીંયા દોડતા દોડતા જઈ રહ્યા છે, એમના બોડીગાર્ડ દોડતા દોડતા જઈ રહ્યા છે એમની ગાડી પાસે. થોડા સમય માટે ઉતરી ગયા હતા, પાછળની ગાડીમાં હતા, પણ હવે ફરીથી દોડીને આગળ જઈ રહ્યા. ત્યારે કતવારામાં એન્ટર થઈ ચૂક્યું છે, ડીજે પણ આગળ જઈ રહ્યું છે. અને લોકોને જો, અમારી ગાડી પણ લગાતાર કવરેજ કરી રહી છે, લગાતાર સાથે ચાલી રહી છે. ખાસ કરીને બસ કેમેરામાં લોકો કેદ કરી રહ્યા છે, લોકો ખુશ જોવાઈ રહ્યા છે. જે લોકોના દિલમાં એટલી ખુશી આવી રહી છે, એટલી ખુશી કે કોઈ નેતા આવતા હોય ત્યાં આટલી ખુશી જોવા નથી મળતી દોસ્તો. આ માત્ર ને માત્ર ચૈતરવસાવા સાહેબનો ક્રેઝ છે, એમની લોકપ્રિયતા છે, એમનો જુસ્સો છે, આદિવાસીઓનો ભરોસો છે, એટલે જ લોકો પોતાના ખર્ચ કરીને, પોતાનો ટાઈમ વેસ્ટ કરીને પણ ચૈતર વસાવાના સમર્થનમાં ઉતરી રહ્યા છે. અને જુઓ ખુશીનો માહોલ, એટલે જાણે કે આદિવાસીઓનું રાજ આવી ગયું હોય એટલી ખુશીઓ યુવાઓમાં. તો હવે આટલી ખુશીઓ, દિલથી ખુશ લોકો થઈ રહ્યા છે, ત્યારે જોવું રહ્યું કે આગળના ઇલેક્શનોમાં શું થશે. પોતપોતાના ખર્ચે આવી તો કોઈ સભાઓ, વડાપ્રધાનની સભાઓ હોય યા મુખ્યમંત્રીની સભાઓ હોય, બસો મૂકવામાં આવે ત્યાં પણ આટલા લોકો જતા નથી. જબરજસ્તી કરીને લઈ જવામાં આવે તોય લોકો આટલો બધો ક્રેઝ નથી, આટલા બધા ખુશ નથી. પણ તમે જોઈ શકો છો કે લોકો એટલા બધા ક્રેઝ, આટલો બધો ખુશ લોકો ક્યારેય નથી થતા દોસ્તો. પણ જો ચૈતરભાઈના ક્રેઝમાં, એમના સમર્થનમાં લોકો જઈ રહ્યા છે. જો સ્કોર્પિયામાં પણ બહાર લોકો ટાંકી રહ્યા, લોકોને જુઓ. હવે આ બાજુનો નજારો, આ બાજુથી પણ ખૂબ જ સુંદર વ્યૂ. પોલીસ મિત્રો પણ એમની સેવા બજાવી રહ્યા છે, એમનો ફરજ બજાવી રહ્યા છે દોસ્તો. જ્યારે થાર ગાડીની પાછળ સાઈડમાં પણ ઊભા ને હવે આપણા નેતાઓ આવી રહ્યા છે ત્યારે જોઈ શકો છો તમે, લગાતાર તમને દ્રશ્ય જોવા.
ચૈતરભાઈનું સ્વાગત કરે મિત્રો. બે ટાઈગર એકબીજાને સ્વાગત કરી રહ્યા છે મિત્રો. એક દાહોદના ટાઈગર છે અને એક ગુજરાતના ટાઈગર છે. બે એકબીજાનું સ્વાગત કરે મિત્રો, ત્યારે તાળીઓનો ગડગડાટ પડવા જોઈએ મિત્રો. બે ટાઈગર ભેગા થાય ત્યારે મિત્રો અગ્નિ ઝરતી હોય છે, એટલે આપણે મંડપ ફાટેલી તાળીઓ પડવી જોઈએ મિત્રો. બે એક દાહોદના ટાઈગર મિત્રો.
ચૈતરભાઈનું.
મિત્રો, બે ટાઈગર ભેગા થાય ત્યારે સ્વાગત થતું હોય ત્યારે તાળીઓ પડવી જોઈએ. દેવુભાઈ દ્વારા સ્વાગત કરવામાં આવેલું, કોટી પહેરાવી અને મિત્રો શાલ ઓઢાડી અને ચાંદીનું કડું પહેરાવી દેવુભાઈ દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે ત્યારે મિત્રો તાળીઓનો ગડગડાટ પડવી જોઈએ મિત્રો.
જ્યાં જગ્યા મળે ત્યાં લોકો બેસી ગયા છે, ત્યાં જ ઊભા રહે છે. ભાઈ ભાઈ મિત્રો.